એમાં છે ને ભાઈ, એ ડ્રેસિંગના સ્પેશિયલ માણસો આવે છે.
હા. પણ હું ડ્રેસિંગ સ્પેશિયલ જ છું વાહ.
પણ તમે
આવા ડ્રેસિંગ મને મારાથી જ થાય છે.
ના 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 મોટા બેન, ના.
ડ્રેસિંગ ના સ્પેશિયાલિસ્ટ ની જરૂર થાય ને ઈ મારાથી થાય.
નહીં મોટા બેન, પગનું તમે નહીં કરતા તો.
હા બા. આ પગલું નહીં કરો, હાથનું કરી નાખો.
હા, હાથનું કરી નાખો.
હા, જય મા અમર બોલો જી.
હે,
જય મા અમર. સીતારામ બોલો, સીતારામ. બધી પટ્ટી ઉખાડ નાખવાની એક એક.
એ કે પેલા પગનું ને
હા, હાલો ભાઈ, પટ્ટી ઉખાડવા વાળા બેન આવી જાવ છે. ડોક્ટર કોણ છે આ પટ્ટી ઉખાડવા વાળા? હાલો, હા, અહીંયા આવતા રહ્યો. બધા ભેગા થઈને મારી પટ્ટી હે ને હાથ ખજો કરતો દેવાનો અઠવાડિયામાં હરતા ફરતા થઈ ગયા જોઈએ. આઈથે રસોઈ કરીને ચા પીને પછી મને પીવડાવવાની હે બનાવી.
એ તો શક્ય જ નથી.
કેમ?
આજે 10 વર્ષથી આમ છું.
એમ નહીં, પણ હાજર થઈ જાવ પછી નહીં બનાવો, મને નહીં પીવડાવો.
કરોડરજ્જુ મારી જિંદગી છે.
ઓકે, ઈ નહોતી ખબર.
બસ.
અરે યાર, હવે ખબર પડી ગઈ.
બસ, તમે પેલા તો સમજો.
પેલા સમજાવું તો પણ સમજાવવું જોઈએ ને બા, હું સમજતી નથી તો વાંધો છે મારો.
તમારો એ ભાઈ પગને નહીં હટતા હો.
નો અડે. હાલો, હવે 108 વાળા બીજા બેન બોલાવી ગયો. બા, મોબાઈલ તમારો છે?
હા.
લઈ ગયો ભેગો.
હા, ક્યાં?
ડ્રેસિંગ કરવા જવું છે દવાખાને.
ના હો.
તમે કેમ થોડું થાય, હું કોઈ થાય.
ના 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 બે મહેરબાની હો તમારી.
હા, મહેરબાની મારી.
ના, અહીંયા તો ના, તો પછી રેવા દ્યો. કાલે ડ્રેસિંગ વાળા ભાઈ હશે, મને કરી દેશે.
હા, રેવા. કેમ?
તમારી જવાબદારી પૂરી રહે.
હા ભાઈ,
મને ડિસ્ટર્બ કરવાનો તમને કોઈ હક નથી.
સાચી વાત છે.
બસ ચાલો, તમે તમારી જવાબદારી નિભાવી દીધી, વાત થઈ ગઈ પૂરી.
હા હા હા, સમજાઈ ગયું છે નહીં?
હાલો બસ. હા બસ.
ખોટું ઓલું ન કરતો, બોલ બોલ હો, કઈ વધારાનું.
ના ના, મને ડિસ્ટર્બ નહીં કરવાની જવાબદારી.
હા, કોઈ ડિસ્ટર્બ ના કરે.
હા ચાલો, તો તમારી જવાબદારી પૂરી. હાલો.
મારી જવાબદારી ડ્રેસિંગ થાય પછી પૂરી થાય, ત્યાં સુધી ન થાય.
ના, કાલે હું મારી તમારા ભાઈ ડ્રેસિંગ વાળા બોલાવી લઈશ. મારી રીતે મારા પૈસા હું કરાવી લઈશ.
ના, એમ તમારે પૈસા ન કરાવે.
ના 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 ના, તમે કે હું નહીં કરું બેન, આજે નહીં કરું, કાલે નહીં કરું.
કાંઈ કાંઈ નહીં, કાંઈ ન કરતા, આઈ કરો.
કઈ તમારો કઈ મારી પર કોઈ અધિકાર નથી બનતો.
હા, સાચી વાત છે બાપા, અધિકાર કાંઈ નથી, પણ અમને ભગવાને મોકલ્યા એટલે આવ્યા.
બસ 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 બસ. તો હવે તમે હું કહું એમ કરી અને તમે જતા રહ્યો.
અમે ભગવાન કહે એમ કરશું, તમે કે એમ નહીં કરીએ.
ના, ભગવાન કે એમ નહીં ને, હું કહું અત્યારે હું જ ભગવાન છું અત્યારે હું જ.
તમે હા તો કાંઈ વાંધો નહીં, અત્યારે સાચી વાત છે, તમે જ ભગવાન છો અત્યારે તો.
ના, હા હા બસ. હાલો, તમે તમારું કામ પૂરું કરો.
અને તમે ભગવાન લેવા આવ્યા,
ના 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 ના, નહીં હો, મને અડતા નહીં, અડતા નહીં, નહીં તો હું કમ્પ્લેન નોંધાવીશ તમારી.
કોઈ ન અડે. હા હા,
બિલકુલ નહીં. હાલો, ઘર બહાર નીકળો. હાલો હાલો, તમે બેન બહાર નીકળો.
હાલો બાય, નહીં હાલો. ક્યાં ડ્રેસિંગ કરી હું જઈશ, ત્યાં નહીં જાઉં
હાલો. ના ના, આ ડ્રેસિંગ તમારે નથી કરવાનું.
તો કોણ કરશે?
હું કાલ તો સુમરાભાઈ બોલાવી લઈશ મારા.
સુમરાભાઈ તો કેદી આવે બા?
એ આવશે કે નું આવે, તમારે જ બંધ, મારે જવાનું, મારું શરીર છે.
હા, સાચી વાત છે.
આ બસ, મારા શરીર પર મને હક છે, તમને નથી.
હા, તો મને કઈ હક નથી બા, તમારે સારું કરવા આવ્યા છો અમે હો.
હા બસ, હા, નહીં નહીં નહીં. હા તો તમે જાઓ. હાલો, મને મગજમારી કરાવવા માટે ખોટી રીતે મને હેરાન કરો.
કોઈ હેરાન ન કર્યો હો.
હાલો જાઓ તમે, તમારી ડ્યુટી પૂરી. હાલો, કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? મને ઘડિયાળ નથી ભાઈ.
આજે તમે આગળ એટલે જાઓ, સામે ઘડિયાળ છે. હાલો, 5:45 થી.
કેટલા વાગ્યા?
હાલો.
મારી ડ્યુટી 8 વાગ્યા સુધીની. હવે
ના, હાલો જાઓ ભલે. હાલો, તમારી ડ્યુટી પૂરી. હાલો.
8 વાગ્યા ડ્યુટી પૂરી થાય મારી.
હા ભલે ભલે, તો તમે તમારી ડ્યુટીમાં જઈ અને મારા રિપોર્ટ લઈ લો.
હમણાં લઈ લો. ક્યાં પડ્યા તમારા રિપોર્ટ?
તમે કરો રિપોર્ટ મારે, હું બોલું રિપોર્ટ કરો.
એમ નહીં, તમે છેલ્લે દવાખાને કોને બતાવ્યું છે આજની પેલા?
ત્યાંથી પેલા મારા ભાણે દઈ ગયા હતા પાડા નીચે એમ દઈ જવાય.
આ એમની ક્યાં નો લઈ જવાય? ક્યાં દવાખાને ગયા હતા?
નો ના, એમ થોડી લઈ શકાતું હોય છે.
ખબર નહીં, એસકેન કઈ કહેતા હતા.
તો અહીંયા રિપોર્ટ કરાવ્યા હતા? ડોક્ટરે જોયું તું?
કાંઈ ડોક્ટરે ચોખ્ખી જ ના પાડી દીધી, આ બેનને કઈ કરવાનું નથી, ખાલી એનું ડ્રેસિંગ જે છે એ પટ્ટી મારી અને એને ઘેર મોકલી દો.
એવું કીધું.
ટોટલી ના પાડી. હા, એસકેન સાહેબે ટોટલી ના પાડી.
ઈ ડોક્ટર નું લાયસન્સ આપણે રદ કરાવી દઈશું, બરોબર ને?
હા, હે
બાને ન હેરાન કરે, હેરાન કરે, આવી રીતે હેરાન થોડી કરવાના હોય. એ
નો કરાય ને,
સરખું ડ્રેસિંગ કરવું જોઈએ ને.
ડ્રેસિંગ કરીને થોડી ને સરખું ડ્રેસિંગ કરવું જોઈએ ને.
હા, સરખું ડ્રેસિંગ કરવું જોઈએ.
એવું થોડું ડ્રેસિંગ કરાય?
ઈ ડોક્ટરે આપણે જો કરી નાખી.
ના, હવે કઈ નથી કરવું મારે. હું મારી રીતે કરાવી.
આપણે એનો વારો કાઢી નાખશું દાદી.
શરીર મારું છે બસ, તમારું નથી.
હા,
તમને કોઈ અધિકાર નથી. તમને અહીં બોલાવીને મોકલ્યા પડે એ મને કહો, ભગવાન નો મોકલે આવું કોઈ દી.
ભગવાને ભગવાને ભગવાન જ મોકલે બા.
હાલો, ના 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 ના, હું મારી રીતે કરાવી લઈશ બસ.
એટલે તમને કેમ ખબર તમે ચોથા મળે શું કરો એમ?
ડ્રેસિંગ કરાવવાની જવાબદારી મારી, ડ્રેસિંગ ની જવાબદારી મારી, ન કરાવી
મને જવાબદારી હોય બી અત્યારે તો શું કરું?
એ તમને તમે જાણો નહીં જાઓ, ઉપર વાળા જાણે, હું એમાં નથી જાણતી.
એટલે ઉપર વાળા જવાબ દેવો પડે.
હું તો કે આ તમે જવાબદારી બેન ના પડે બસ, બસ પૂરી થઈ ગઈ.
એમ નો હાલે કે ડ્રેસિંગ કરાવી એટલે આવજો.
ના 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 ના, હાલો, ના શરબત એ નહીં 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 નહીં, કશું નહીં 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 નહીં, મોટી મહેરબાની, મારે કઈ નથી ખાવું, તમારે કઈ નથી ખાવું.
શરબત પીવું છે? ચા પીવી? ચા, સોડા, કઈ ખાવું છે?
હાલો,
હાલો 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 ભાઈ, ડ્રેસિંગ કરી નાખો. હાલો હાલો, આવતા રહ્યો.
ના ના ના,
ડ્રેસિંગ કરી પછી જાજો હો.
નહીં હો, નહીં હો, નહીં નહીં, ખોટી મગજમારી કરો, મને હેરાન કરો માં.
હાલો, કઈ ન કરું.
ગ્લવ્સ લઈ લ્યો, ગ્લવ્સ.
એ બેન, તમારા ઉપર વાત નહીં કરતા હો,
હાલે,
ગ્લવ્સ,
મહેરબાની કરી.
કઈ ન કરું.
ગ્લવ્સ પહેર લ્યો.
ના ના ના, પ્લીઝ બેન, પ્લીઝ, એ બેન, પ્લીઝ, એ બેન, એ નહીં નહીં નહીં, હું નહીં કરવા દઉં, નહીં કરવા દઉં, નહીં કરવા દઉં.
હાલો હાલો બેટા. હા, બસ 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 બસ. હાલો હાલો.
નહીં હેરાન કરે, ના.
ગ્લવ્સ, ગ્લવ્સ પહેર લ્યો, ગ્લવ્સ.
નહીં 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 નહીં, મારે કેસે કેસે કરો?
કઈ નહીં કરે, કઈ નહીં. સાવ શાંત થઈ જાઓ, સાવ શાંત થઈ જાઓ, સાવ શાંત થઈ જાઓ.
નહીં નહીં નહીં, મને કેસે તમે બહાર વયા જાઓ, તમે બહાર વયા જાઓ, તમે બહાર વયા જાઓ.
તમને તમને કાંઈ બસ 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 બસ
જોઈ લેવા, જોઈ લેવા.
બસ.
આમ કોને હેરાન ન કરાય.
નહીં નહીં, કોઈ નહીં હેરાન કરતા, કોઈ નહીં હેરાન કરતા.
એમ ન કરીએ.
હા.
તમે બહાર વયા જાઓ, તમે બહાર વયા જાઓ, તમે બહાર વયા જાઓ, તમે બહાર વયા જાઓ.
એ હા, એ હા, હા, હમણાં આવી જાવ તમને ડ્રેસિંગ કરવા.
હું કામ પહેરો છો એ? ના ના ના, આયા નહીં.
હા, ના, હાલો બેન, હાલો.
હું સવારે મારું ડ્રેસિંગ કરાવી નાખીશ. આયા નહીં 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 નહીં, આયા મારે ડ્રેસિંગ નથી કરવાનું. મારું હું મારી રીતે કરાવી નાખીશ ભાઈ.
તમારે હોસ્પિટલમાં કરવું છે ને? આપણે હોસ્પિટલ લગાવે છે.
ના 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 કે ના, એ ના બેન, કૃષ્ણા બેન, અરે ના પાડો.
હાલો, એક વસ્તુ મારા હાથમાં રાખો, ભાઈ.
ના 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 ના, તમે બળજબરી મને તો હાલે બેન.
હાલો હાલો, ક્યાંથી
ના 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 ના
ક્યાંથી
જ નહીં આવે.
ના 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 ના
તો હાલો હાલો, ઉપાડી લે પગથિયે.
ના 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 ના, મને અડવાની જ નથી, મને અડવાની જ નથી, મને અડવાની જ નથી, મને અડવાની જ નથી.
આ આ ઉપાડો. હાલો ભાઈ, ઓલો ભાઈ, ઓલો ભાઈ.
નહીં, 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 મને
<laughs> દવાખાને
ના ના, દવાખાને જવું મારે નહીં.
પછી મને ભાઈ પછી ચાલુ ચાલુ રાખું.
નહીં નહીં.
વાળા છે.
હા, મને જબરદસ્તી ન લઈ જવાય.
હા,
મારો એના ફોન કરો.
અમારો ઈલાજ થઈ જાય ને એટલે મેં કીધું.
ના, મને જબરદસ્ત
એ તો પેલા હું લઈ લઈશ,
આ તમે
ના ના.
તમે જોઈશી આવી છે.
પરેશાન કરી છે ને, હાલો હમણાં પીઆઈ સાહેબને ફોન કરું.
હા, મને વસંત હોસ્પિટલ જાવ. વસંત. હા,
પેલા સીવી લે, પછી અહીંયાથી વછરાજાની જ્યાં જવું હોય છે અહીંયા જવું.
ના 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 ના, સિવિલે નહીં, વસંત હોસ્પિટલ લઈ જાઓ મને. મારા સાહેબ હારે વાત કરવી છે. વસંત હોસ્પિટલ લઈ
હે પ્રભુ પ્રભુ.
અમે.
તમને સિગ્નલ નડશે, અમને નહીં નડે.
Rajkot સિનિયર સિટીઝન હેલ્પલાઇનમાંથી રાજદીપ પરમાર. મને આજે કોલ આવ્યો કે આ દાદીની કન્ડિશન થોડી પથારી વશમાં છે, જેથી કરીને તેને મદદ મળી રહે એ માટે મદદ માંગેલી. જેમાં Rajkot મહિલા પોલીસ સ્ટેશનની સી ટીમ પણ અહીંયા હાજર છે. Rajkot લોધિકાના અમરધામ આશ્રમના સેવા સાથી ગ્રુપના જલ્પાબેન પી ટ્રસ્ટી અહીંયા હાજર છે. બધા સાથે મળી અને દાદીની અત્યારે મદદ કરવા માટે પ્રયત્નો અમે કરી રહ્યા છીએ.
હું મહિલા સિટીમાંથી કોકિલાબેન સોલંકી ને કંટ્રોલ રૂમથી કોલ મળે, અમને જાણ કરેલ કે છે ને એક બેન છે જે પથારી વશ. અમે અહીંયા આવેલા, અમને એમને સમજાવેલા અને બને એટલો પ્રયત્ન કરી અને અમને હોસ્પિટલ લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા.
હું રીમા કુમારી દુર્ગા શક્તિ સી ટીમમાંથી છું. હાલ અમને અત્યારે કંટ્રોલ વાળા કોલ આવેલ હતો કે આ બેનની સિચ્યુએશન બહુ જ ખરાબ છે અને અમે અંદર જઈને એમને સમજાવ્યા. તેમની સિચ્યુએશન એટલી બધી ખરાબ હતી કે અંદર પણ જઈ શકાતું નહોતું અને આજુબાજુના જે પડોશી હતા એ લોકો કમ્પ્લેન કરેલ, પણ બેન કન્વિન્સ નહોતા થતા. અમે એમને કન્વિન્સ કરાવીએ છીએ અને અત્યારે હાલ અમે એને હોસ્પિટલ લઈ જઈએ છીએ અને એનું માનસિક રીતે પણ કાઉન્સેલિંગ કરીએ છીએ અને જે કંઈ પણ એને પ્રોબ્લેમ છે એનું બની શકે અમે ત્યાં સુધી ઉપરી હદ સુધી લેવલે અમે એનું કાઉન્સેલિંગ કરી અને એમની પ્રોબ્લેમને સોલ્યુશન કરી અમે એમની આશીર્વાદ દેવા માંગીએ છીએ.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. મારું એક અભિયાન હતું કે સાથી સેવા ગ્રુપ એટલે ઘર ઘરથી એક સાથી બહાર નીકળે અને દરેક લોકોને આવી રીતે જયારે નિરાધાર હાલતમાં કે કોઈ પણ પીડિત હાલતમાં હોય તો એકાબીજાને સપોર્ટ કરે. જ્યારે તમે ખરા હૃદયથી કોઈ પણ સારું કાર્ય કરવાનો પ્રયત્ન કરો ત્યારે મેં જેમ આગળનું દરેક વિડીયોમાં વાત કરું છું કે અસ્તિત્વ ઈશ્વર તમારી સાથે હોય અને લોકો પણ તમને સાથ આપે. આજે એક જાગૃત નાગરિક તરીકે મિલનભાઈનો મને જયારે કોલ આવ્યો કે અતિ ગંભીર હાલતમાં એક હાથ અને પગ સડેલ હાલતમાં બા છે, ખૂબ હેરાન થાય છે. મેં એમના ઘરની મુલાકાત લીધી અને પછી સમાજ સુરક્ષા ખાતાના અધિકારીઓને જાણ કરી.
અને એના માધ્યમથી આજે C team Rajkot police department control room તરફથી સી ટીમના બંને બહેનો અને એલ્ડર હેલ્પલાઇનમાંથી રાજદીપભાઈ, સાથે સાથે જાગૃત નાગરિક તરીકે બે બહેનો છે જે પાડોશના, એ આ બાની જે આપણે આખું રેસ્ક્યુ કરીએ છીએ અને બાને આગળ સારવાર માટે હોસ્પિટલ પર ખસેડીએ છીએ, એમાં બધા સહયોગી બને છે. જ્યારે આવા યુવાન બહેનો અને ભાઈઓ આવા નિરાધાર પીડિત અને વૃદ્ધો માટે આગળ આવતા હોય તો સમાજને એક સંદેશો છે અને સાથે સાથે અપીલ છે કે તમારી આસપાસ જ્યારે કોઈ આવું નિરાધાર પીડિત બિનવારસી હાલતમાં ક્રિટિકલ સિચ્યુએશનમાં હોય તો કાયદાનો સપોર્ટ લ્યો, પોલીસ સ્ટેશનનો નજીકનો સપોર્ટ લ્યો, તમારા સમાજના આડોશ પાડોશના જાગૃત નાગરિકનો સપોર્ટ લ્યો અને સેવાકીય સંસ્થાઓનો સપોર્ટ લઈ અને વધુમાં વધુ આવા નિરાધાર પીડિત કેસોને મદદરૂપ થઈ અને સરસ મજાના સેવાના કાર્યોમાં ઈશ્વરના આશીર્વાદ આપણે બધા સાથે મળીને લઈએ અને આવા જે કોઈ પણ પીડિત લોકો હેરાન થાય છે એમને મદદરૂપ થઈએ. Thank you, thank you બેના. આવી જ રીતે તમે ખૂબ આગળ વધો, આવી જ રીતે તમે બધા અમને સપોર્ટ કરતા રહ્યો અને ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી સાથી પરિવાર વતી તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.